નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesના ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓ વિશે માહિતી મેળવીએ. તો ગ્રામીણ સંસ્થામાં ત્રણ ભાગ પડે: ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત. અને બીજા નંબરમાં છે શહેરી સંસ્થા, એના બે ભાગ પડે, પહેલું નગરપાલિકા, બીજું મહાનગરપાલિકા. તો પહેલા આપણે જોઈએ ગ્રામીણ સ્વરાજ્યની સંસ્થા, એના ત્રણ ભાગ પડે. પહેલું તો ગ્રામ પંચાયત છે, એના વડાને શું કહેવાય? સરપંચ. તો તાલુકા પંચાયતના વડાને શું કહેવાય? પ્રમુખ. જિલ્લા પંચાયતના વડાને પણ શું કહેવાય? પ્રમુખ. બીજો મુદ્દો, આ એકલા વડા છે. હવે વાત આવે વહીવટી વડા કોને કહેવાય? તો કે ગ્રામ પંચાયતના વહીવટી વડા તો કે તલાટી કમ મંત્રી. તાલુકા પંચાયતના વહીવટી વડા તાલુકા વિકાસ અધિકારી, જેને આપણે ટીડીઓ કહીએ છીએ. ત્રીજું, જિલ્લા પંચાયતનો વહીવટી વડો જિલ્લા વિકાસ અધિકારી. બીજો મુદ્દો, ગ્રામ પંચાયતની મુદત કેટલા વર્ષની હોય? 5 વર્ષ. તાલુકા પંચાયતની પણ 5 વર્ષ, જિલ્લા પંચાયતની પણ 5 વર્ષ. હવે નવું કે મારે ઇલેક્શન લડવું છે ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, તો મારી ઉંમર કેટલા વર્ષની હોવી જોઈએ? તો 21 વર્ષથી વધુ ઉંમર હશે તો હું આનું ઇલેક્શન લડી શકીશ. તો ઉંમર તો બધામાં 21 વર્ષ, તાલુકામાં પણ 21 વર્ષ, જિલ્લામાં પણ 21 વર્ષ. હવે ગ્રામ પંચાયતમાં કેટલી બેઠકો હોય સભ્યોની? તો 8થી 16, તાલુકા પંચાયતમાં 16થી 32 અને જિલ્લા પંચાયતમાં 32થી 52. આ એની બેઠકો છે. એના પછી આ તલાટી કમ મંત્રીની નિમણૂક કોણ કરે? રાજ્ય સરકાર. અહીંયા તાલુકા વિકાસ અધિકારી, એને અંગ્રેજીમાં ટીડીઓ કહેવાય, એનું પૂરું નામ છે તાલુકા ડેવલપમેન્ટ ઓફિસર. એની નિમણૂક પણ કોણ કરે? રાજ્ય સરકાર. પછી જિલ્લા પંચાયત, તો એના જે વહીવટી વડા છે એને ડીડીઓ કહેવાય, ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસર. એની નિમણૂક પણ કોણ કરે? રાજ્ય સરકાર. તો આપણે ગામ લેવલે સંસ્થા જોઈ, હવે શહેરી લેવલે પણ બીજી બે સંસ્થા જોઈએ. પહેલું નગરપાલિકા, બીજું મહાનગરપાલિકા. તો નગરપાલિકાના વહીવટ વડા, એકલા વડા કે તો પ્રમુખ, મુદત કેટલા વર્ષની હોય? 2.5 વર્ષની. મહાનગરપાલિકાના વડા શું કહેવાય? મેયર. એની મુદત પણ કેટલા વર્ષની હોય? 2.5 વર્ષ. મતલબ 2.5 વર્ષ પછી બીજા મેયર બેસે. એના પછી વહીવટી વડા આયા. જેમ પહેલામાં તલાટી કે મંત્રી, ટીડીઓ, ડીડીઓ હતા ને, એમ નગરપાલિકામાં કોણ આવે? Chief officer. અને મહાનગરપાલિકામાં કોણ આવે? Municipal commissioner. પછી આ નગરપાલિકાની મુદત કેટલા વર્ષની હોય? 5. મહાનગરપાલિકાની પણ 5. આનું પણ મારે ઇલેક્શન લડવું હશે તો મારી ઉંમર કેટલી જોશે? 21 વર્ષ, 21 વર્ષ. એક વોર્ડમાં કેટલા સભ્યો હોય? 4. અહીંયા પણ કેટલા સભ્યો હોય? 4. પછી આ મ્યુનિસિપલ કમિશનરની નિમણૂક કોણ કરશે? અહીંયા પણ રાજ્ય સરકાર. પછી અહીંયા ચીફ ઓફિસરની નિમણૂક પણ કોણ કરશે? રાજ્ય સરકાર. તો જો વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પસંદ આવતી હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, આપણા બીજા મિત્રોને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. નમસ્તે.